દેવા માફી થશે તો મુખ્યમંત્રીનું સ્વખર્ચે amreli માં સત્કાર કરીશ. હિન્દુસ્તાનમાં પહેલીવાર બનશે કે કોંગ્રેસે સન્માન કર્યું પ્રતાપ દુધાત. વિધાનસભાના ધારાસભ્ય જે.વી. કાકડિયાએ મુખ્યમંત્રીને પત્ર પાઠવ્યો છે. ખેડૂતોના દેવા માફી કરવા ધારાસભ્ય જે.વી. કાકડિયાએ મુખ્યમંત્રીને પત્ર પાઠવ્યો છે. rajula ખાતે ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનમાં કોંગી નેતા પ્રતાપ દુધાતે ભાજપના ધારાસભ્ય જે.વી. કાકડિયાને બિરદાવ્યા છે. સત્યાગ્રહ આંદોલન ધરણા પ્રદર્શનમાં કોંગી નેતા પ્રતાપ દુધાતે ધારાસભ્ય જે.વી. કાકડિયાની સરાહના કરતા જણાવ્યું હતું કે ભાજપના ધારાસભ્ય જે.વી. કાકડિયાનું મોં મીઠું કરાવવા જશે. દેવા માફી થશે તો મુખ્યમંત્રીનું સ્વખર્ચે amreli માં સત્કાર કરીશ. હિન્દુ રસ્તામાં પહેલો એવો બનાવ બનશે કે કોંગ્રેસ સન્માન કરશે.
મેં વાત કરી હતી કે આ બિન રાજકીય મંચ છે, એની અંદર સુરતના ધારાસભ્યને પણ મેં આવકાર્યા અને આત્મા amreli જિલ્લાના એક ધારાસભ્યની ખેડૂત પ્રત્યે જાગી છે અને મારા ચાલુ ભાષણોમાં મારા સમક્ષ આ વાત આવી, તરત એને મેં બિરદાવ્યા અને સાથે સાથે એને મેં ટેલિફોનિક પણ અભિનંદન પાઠવ્યા અને એ જ્યારે મને ટાઈમ આપે ત્યારે એને મોઢું મીઠું કરાવવા જઈશ, કારણ કે આ ખેડૂતનો પ્રશ્ન છે. ખેડૂતના મુદ્દે બે ધારાસભ્યો ખેડૂતો માટે બહાર આવ્યા છે, એમને અભિનંદન. આ જ પ્રમાણે બધા જ ધારાસભ્યો સરકાર ઉપર પત્ર લખે, જિલ્લા પંચાયતના સભ્યો પત્ર લખે, તાલુકાના સભ્યો પત્ર લખે, સરપંચો પત્ર લખે, સાંસદો લેટર લખે અને બિન રાજકીય રીતે બધા જ ભેગા થઈ અને સરકારને પત્ર લખીને સરકારને હકીકતનું વર્ણન કરીને ખેડૂતના દેવા નાબૂદ થાય એ અમારો મુખ્ય ધ્યેય છે. ગઈકાલે મેં ભાષણમાં કીધું તો આજે પણ કહું છું કે દેવા નાબૂદી ગુજરાતના ખેડૂતોની જો મુખ્યમંત્રી કરશે તો મારા સ્વખર્ચે મારા પોતાની સંપત્તિ વાપરી અને મુખ્યમંત્રીનું ભવ્ય સન્માન કરીશ.